નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Maro Awaaz News. વડનગર શહેર ભાજપ પ્રમુખ માટે સેન્સ પ્રક્રિયા. ચૂંટણી અધિકારીની હાજરીમાં યોજાઈ સેન્સ પ્રક્રિયા. 9 જેટલા કાર્યકર્તાઓએ પ્રમુખ બનવા માટે દાવેદારી નોંધાવી હતી, જેમાં વિરલ પટેલ, જીગર પટેલ, મયંક પટેલ, સમીર પટેલ, હસમુખ ઠાકોર, વિકાજી ઠાકોર, રવિ મકવાણા, ગણપતજી ઠાકોર દ્વારા ઉમેદવારી નોંધાવવામાં આવી હતી. ચૂંટણી અધિકારી દ્વારા 9 પૈકી 4 ફોર્મ મંજૂર કરવામાં આવ્યા, જેમાં મયંક પટેલ, હસમુખ ઠાકોર, રવિ મકવાણા અને ગણપતજી ઠાકોરના નામ ફોર્મમાં મંજૂર કરવામાં આવ્યા. આગામી સમયમાં આ ચાર પૈકી ગમે તે એક બની શકે છે વડનગર શહેર ભાજપ પ્રમુખ. બે ઠાકોર સમાજના યુવાનો, એક દલિત સમાજ અને એક પાટીદાર સમાજમાંથી ઉમેદવાર. આ ચારમાંથી એક શહેર પ્રમુખ થશે નક્કી. પાર્ટીના નિયમ મુજબ ક્રાઇટેરિયામાં આવતા કાર્યકરને સોંપાશે શહેર ભાજપનું પ્રમુખ પદ.